ખરેખર ભૂમતાઈ કેવું લાગે છે તમને?
હે ચમ
અરે એક સમય હતો અને માર કાકાએ અને મોગીમાએ કીધું તું કે ભૂમતા હરી, જો જગતમાં તમારા નામનો ડંકો ના વગાડું ને તો મારું નામે કાતરો નહીં, મારું નામે મોગી નહીં લ્યા. હાલ સોફેર આપણા નામનો ડંકો વાગી ગયો છે લ્યા.
ડંકો ડંકો.
પણ ભૂમતાઈ અમુક માણસો મારા વર્ષે મજાક કરે છે આપણી હો.
હે ચમ શું મજાક કરે?
હા, પમ દાડે આપણે બપોરે જો જોવા ગયા હતા, બરાબર?
ઓય
આપણે બે જણા ગયા એટલે પેલા મારા વર્ષે મોસમ બેઠા હતા ને એને દોધ ઘડતા હતા અને હું મારા હગ્ગા કોને વાપરી ગયો. શું કહેતા હતા ખબર છે? કે આ બે મારા વર્ષે હેડ તો હેડે આવી છે, આ શું દાડો વાળવાના છે લ્યા?
સમજી જો હરીજી, સમજી જો,
હા ભૂમતાઈ, અલ્યા જેવી જોવે ને એવી આપણી એન્ટ્રી નહીં પડતી લ્યા હોમેલા ઘર ધણી ના ઈકણ.
ભપકો નહીં પડતો હરીજી.
એટલે હું શું કહું છું ભૂમતાઈ કે રવિવારના દાડે આટલું બધું માણસ દર્શન કરવા આવે છે આપણા ધોમે, બરાબર?
હે હા ઓય શું
એટલે મારો એક વિચાર છે કે આપણે ફરા ભારે ગમે તે ગાડી લાવી દે લ્યા.
હરીજી સકડો લાવશો?
હા,
એટલે જો આપણે બે વળી મળતર રહે તમને કહું હું.
એટલે
જો ભૂવા પાણીનો ઓર્ડર નહીં હોય ને તો બે દાણા જતા રહે ફેરો ભરવા, બરાબર? એટલે બે વાળું આપણે હેડું જાય એમ. તમે વાતને સમજો એમ. હું હું જે કહેવા માગું છું ને એ તમે વાતને સમજો એમ, સમજ્યા?
એટલે આપણે સામાન્ય મોણા નહીં લ્યા, આપણે ભુવા છે ભુવા. મેં શું કીધું કે સો ફેરા આપણા નામનો ડંકો વાગે છે, એટલે આપણે શું કરવાનું? એ વર્ધીએ મારવાની સકડો લઈને લ્યા.
એટલે એમ નહીં કહેતો સકડો એટલે હે જેવું તેવું સાધન કહેવાય લ્યા. તાણી પછી હા
હું એમ નહીં કહેતો, સકડો જવા દો સાઈડમાં, હું ગાડી લાવવાની વાત કરું ચાર ટાયર વાળી.
તાણી તો પછી ઇકો લાવી દઈએ, બરાબર? ભુવા પાણીનો ઓર્ડર નહીં હોય એટલે પછી આ શટલમાં ઉપડી જાય બે જણા.
હવે ઓપડો મારી વાત, રિક્ષા, સકડો, બરાબર, પછી ઇકો, આ સાધન જેવા છે ખબર છે?
તાણી હા
એટલે પેસેન્જરમાં ફરી છે યાર.
તો તો પછી શું લાવ?
તો તાણી આ તમે જાઓ વર્ધીઓ મારવા કે એક બાજુ બાધાઓ પૂરી કરશો? એટલે કેટલી બાધાઓ આલી છે આપણે, તો તાણી એ બાધાઓ નહીં પટાવવાની આપણે.
હાચું હાચું, પટાવાની સી પટાવાની સી.
ચાણી પડશે હેડતા ફરશે તો કોઈ બાધાઓ પટવાની નહીં.
હરીજી
એના માટે ફૂમતાઈ આપણે ગાડી લાવવી પડશે, લાવવી પડશે, લાવવી પડશે. ભલે ફરી લાવો કે ભારી લાવો, પણ લાવવી તો પડશે જ.
તમે કોઈ એ ગાડી લાવી છે?
મારા મગજમાં એક છે, વધારે મૂકી નહીં, દસ પંદર લાખમાં આવી જાય.
હે હે
હા બરાબર. અને આ ગમે તે જગ્યાએ જાહન આપણી એન્ટ્રી પડશે લ્યા. ઓવે સોખા તરી આવશે, અલ્યા વસ્તી તમને પજે લાગશે લ્યા. તો તાણી યાર
એ તો પજે લાગવામાં તો અત્યારે છે ને પબ્લિક ગોડી થઈ ગઈ છે જબર એમ.
સાચી વાત છે.
હરીજી, હા હા,
એટલે ફૂમતાઈ, હું શું કહું છું કે જો આપણે પૈસાની લાલચ નહીં રાખવી, આપણે સેવા જ કરવી છે, બરાબર? આ બધા પેટ્રોલના પૈસા લેતા હોય છે ને, આપણે એ નહીં લેવા લ્યા, આપણે સેવા જ કરવી છે યાર.
એટલે જો હોમેલા માણસનો ભાવ હોય ને કે મારે હોય ને ભાડું આલવું જ છે, તો પછી એનો ભાવ ના તોડાય. તમે સમજો એમ લઈ લેવા પડી પૈસા, સમજ્યા? કાલે એક જગ્યાએ જોહમો જોતો, એ ઘર હાવ ગરીબ હતું, એટલે હોમાં અગિયારસો રૂપિયા આલીને આવ્યો હું, બોલો.
હા, એવું બરાબર છે.
હા,
એટલે તેમાં તો ભાઈ આપણા દેવ આપણું કામ કરે છે યાર.
હરીજી, બધી વાતો સાચી છે, પણ છે ને આ આપણે એક તપ કરી રહ્યા છે, ભુવાપણીનું તપ કરી રહ્યા છે.
હા હા, વાત સાચી
કોક દાડો કોક માણસનું એવું કોમ નીકળી ગયું ને તો એ રસે ને એમ જ કહે, શોરૂમમાં હેડો, ગાડી પે રાસ મેલો, ચી ગાડી તમારે લેવી છે?
સાચી સાચી વાત, સાચી વાત. જે ગાડી પર આપણે હાથ મેળશે એ ગાડી આપણી થઈ જાય.
હા, જો આપણી માયો આપણી બરાબર અત્યારે ગાડીનું કે એને ગાડીની ઈચ્છા છે બરાબર, એટલે ઓટોમેટિક એવો મોણસ આવી જાહે અને એવો જો જો રહી જાહે બરાબર, અને એનો આપણે ગાડી લઈ આવશે.
ઓવે ઓવે ઓવે, કશો વાંધો નહીં તે.
હા,
ખેગારજી,
આવો
ઓવે, શું કીધું?
આવો ભુવાજી.
હેડો બુવાજી, હેડો.
હા ભુવાજી, ગાડી ચો મેલી તમારી?
હા, સર્વિસમાં મેલી છે.
સર્વિસ મેલી એમ?
ઓવે,
હેડતા આયા
એટલે એ તો ડ્રાઈવર ડ્રાઈવર ઉતારીને જોવા મને અને સર્વિસમાં મિલી ગાડી.
એ ભાઈ મેલી ગયો આટલા સુધી. હા,
એવું એમ? આવો.
પહેલી સર્વિસ હતી ને.
જોયું જોયું, નતો કેતો લ્યા. તાણી વસ્તી તમને પજે લાગે છે. ઓવે, ચેવડો મોટો મોણા સમજે છે લ્યા, ચેવડો મોટો ભૂ સમજે છે, અને તમે જોઈને જો હેડતા ફરો સારું લાગતું છે? એન્ટ્રી પડે છે તમારી?
હરીજી, ગમે તે કરો, ઘર વેચી મારો પણ ગાડી લાવો.
કશો વાંધો નહીં, હેડો, હું વેત કરું છું.
હા, ગમે તે વેચ કરો.
હાલ હેડો.
અને આ માણસનું દુઃખ આપણે કાઢીને જવાનું છે. હું બધું જોઈને જ આવ્યો છું.
ફૂમતઈ, આખા ઘરમાં કોઈ નહીં રહ્યું, એકલો આ ધણી છે.
હે, ખબર છે મને. એટલે બહાર જે હશે એમ
ના બાર નહીં, વાને મેલી મેલી બધા જતા રહ્યા છે. દેવનો એટલો રખવા છે વાના ઘરમાં લ્યા.
એવું એમ.
ઓવે, જાતે પાણી ભરવું પડે છે, જાતે લુગડો ધોવે છે, જાતે ખાવાનું બનાવે છે લ્યા.
એ તો બધા હાજર ના હોય તો જાતે જ કરવું પડે. પણ હોભળો, આમાં શું ખબર છે, મને આખું દુઃખ જડી ગયું છે, મૂળમથી કાઢી નાખો,
હા, જડી ગયું છે. એ દુઃખનો નિકાલ કરવાનો છે.
થઈ જાય.
હેડો.
બેહો
હા, એ મારી એ બાપુ.
ગાદી ઉપર.
એટલે ખેગારજી, એમાં કેવું છે ખબર છે, અમાર ભુવાજી લગીરે મોટાઈ નહીં, એ તો ગાડીનું ફાટું જ નહીં.
હા.
રવિવારના દાડે અમારા અહીંયા હજારો માણસ આવે છે, પણ આ ભુવાજી તો એ ગાડી પર નહીં બેહતા, ભોય બેસી છે અને બધાના દુઃખ ગાડી થી આયા.
તો એવું બહુ સારું.
ઓય
હું પોણી લાવું.
અલ્યા, લાજ શરમ આવે છે લ્યા, સીધે સીધા ભોય બેસી જશો. આવડી મોટી ગાડી દેખાતી નહીં, આ પાક તમારા હોમે છે, એ ભોય બેહવાનું ચો આવે છે યાર? આબરૂ ઘટાવો તમે.
હું જોયું નહીં, જોયું નહીં,
એ કેવું લાગે કે ભુવન લગીને મગજ નહીં હોય યાર.
એવું નહીં.
હાચવો બધું હાચવો.
પોણી.
લોટો નહીં કરવો, સમજી ગયો.
અરે
વેચી મારો છે લોટો તમે.
અરે વેચો નહીં બુવાજી, હું તો ક્ષેત્રમાં રહું છું ના, એટલે લોટા નહીં રાખતો.
ટાઈમ. ના ના, બરાબર બરાબર.
ગોમમાં ઘર છે એમ ને?
હા, બંગલો છે એમ તો.
બરાબર. હા
તો ભુવાજી
હમ
હે ના,
હું ચા મેલ દઉં હો.
પકડો મારી વાત, હાલ ચા નહીં બનાવી.
હા ચા
અમારો નિયમ છે કે ઘર ધણીનું દુઃખ અમે ના કાઢી નાખો એટલે ઘણા એના ઘરની એવી ચા પીતા નહીં, સમજ્યા?
એવું છે.
અમારી ટેક્સ છે એટલે.
હા
પણ એ તોય છે ને માથું બરોબરનું સડ્યું છે, એટલે તમે છે ને કડક ચા મેળવો એમ.
હા.
આ ચમ મારો સવાલનું મન નહીં રાખતો લ્યા.
અરે ભુવાજી, લાકડા જેવી ચા મેલી પાવું તમને
અરે વાપરો મારી વાત, આ ચા નહીં બનાવી.
નહીં વાર થાય,
આપણે જે દુઃખ છે એનો પેલા નિકાલ કરી નાખો.
પછી પછી
હા, પછી ચા પાણી કરો છો.
બેહો તમે,
પણ તમને માથું સડ્યું છે
એ તમે બેહો ના.
અરે એ તો ધૂણવા બેસી ને એટલે બધું કમ્પ્લીટ થઈ જાહે.
એ વાતે સાચી.
તો તારી
એવું ના ના, ઓવે ઓવે, ના ના, ખરું ખરું. તમે
જય મોગીમાં,
જય માતા જય.
ભલું કરજો મારી. બહુ ક્રોધમાં આવે છે પવન ત્યાંમાં.
આકરો પવન લાગે.
હા હા,
હે ખેગરજી, સમાચાર તો પકડાવા હતા.
હા, એટલે હાલ જ આયા છે. આવો આવો.
માં માં માં, હે મોગીમાં, મોગીમાં લે મારી ઓવર એક્ટિંગ કરે, કેમેરો જોઈ જાય એટલે કાબુમાં જ નહીં રહેતો લે. ભુવાજી, હે માં મોગી, આ પાઠમાં તમારો પડતો એક દોઢ આલો માં.
ખમા જો દોઢ જોવો ખેગારજી, દોઢ જોવો.
હા, હું ભુવાજીને જોતો હતો. સે હો સે.
એ રામ રામ.
બેહો.
શું કીધું?
સે સે.
છે ને બેસતા
ઓવા.
હા, શું કીધું? જો ખેગારજી, તમે અમને વગર શા માટે બોલાયા છે?
હા. હમ.
બરાબર, તમારે કોઈ કહેવાની જરૂર નહીં, મોગીમાં બધું કહી દે.
બરોબર. એવું એમ?
હા મારે
થઈ ગયું હો, પણ
હા
હમ.
બધું રેડી થઈ ગયું એમ હોય એમ તો.
ઓવે.
હા
અરે મોગીમાંનો પગલા હોય એ જગ્યાએ ખૂંટ વાજી જાય, કમ્પ્લીટ થઈ જાય બધું.
હાચું હાચું
ઉતવાળું થોડું ઉતવાળું બોલે એમ.
હા
હા,
ઓવે, એટલે આ શું ભક્ત સુધી પોકે.
તો ઉજી પોકે
હાચું હાચું.
હા,
અને કોઈ હોય ને એવું દુખિયારું તો એને ખબર પડે,
હમ.
એમાં જેવું છે ખબર છે કે ત્રણસો ત્રણસો કિલોમીટરથી ભુવાજીની બાધા લેવા માટે બધા માણસો આવે છે.
ખબર પડે. હા હા. ઓહો.
બરાબર, અમુક લોકો આ વિડીયો જોઈને બાધા રાખે છે, એનું કદાચ કોમ થઈ જાય તો આપણે તો શું જોવો ભાઈ, જાની પાઘડી
હા હા હા. હાચું હાચું
હા,
હાચું.
હે તો
બીજું કોઈ નહીં એમ.
આ તો સેવાનું કામ છે.
દાણી. હા એટલે
સેવાનું એમ, બીજું કોઈ નહીં,
ના ના, બરોબર છે.
ના કે આપણે કોઈ એવો ફેમસ થવાનો કે એવો અમારા ભુવાજી કોઈ શોખ નહીં.
એવું
ના ના ના.
હા તાર
એવું એવું કોઈ નહીં આપણે.
જય મોગીમાં.
જય મા મોગી માં, લાજ રાખજો માં.
મોગીમાં.
માં માં.
તમારા ઘેર પગલા કર્યા ને હું કે બધું દુઃખ જોડી બેઠી છું ભાઈ.
માં માં
ભલે ભલે.
ખેગારજી, મને તો તમારા દુઃખની બધી ખબર છે ભાઈ,
માં માં. ભલે ભલે મોગીમાં ભલે.
હાચું
પણ તમે આ મોગીના કોને એક વખત એની વાત પાડી જો ભાઈ.
હાચું.
ભલે ભલે માળી.
હવે તમારે વાત કરું મારી કે મારે પાંચ વીઘા જમીન પડી છે, બરોબર? અને મેં વેચવા કાઢી છે, પણ જમીન વેચાતી નહીં, ડખે પડી છે ટૂંકમાં.
ઓવે નહીં,
અને જમીન છે મુગા ભાવની કરોડોની, એટલે ગમે તે કરીને મોગીમાં જમીન વેચવાની છે.
ઓવે હે
એટલે મેં તમારી બધા રાશી છે. અને જો મારી જમીન વેચાઈ જાય ને તો હું તમને રાજી કર્યો. અને તમે કહો એટલા ડગલા હું ભર્યો બસ.
એટલે ખેગારજી, આ જમીન તમે જે વેચવા કાઢી છે, કોઈ મોણ અળવો ઉડે છે અમુક?
હા હમ હા અરે કાગળિયાના ડખા છે,
હા, કાગળિયાના એમ ને?
એ એ ખેગરજી, હું મોકી એક સૈનિક ઘટ બાળું છું ભાઈ.
કાગળ નહીં થતા. માં માં હાચું હાચું,
એ
સાચી વાત આવી હવે.
ખેગરજી, આ બધા હોય આવે તો તમને મુદત આલી જુ ભાઈ.
ભલે ભલે. સે સે માં સે સે હો સે વધાવો,
માં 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 બહુ આકરો પવન છે, મારે બાજુ આવવું પડશે. માં એ માં, ખમા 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 મારી સે વધાવો.
સે વધાવો.
તમે આપણે આ બાજુ આવી ગયા, આ બાજુ આવી જાઓ એટલે.
કલમ છે સાચી.
ખેગરજી,
માં માં
આથી અગિયાર દાડા બનીને તમારી જમીનનો કેસ હું સોલ્વ કરીને મૂકી આવું છું ભાઈ.
માં માં
ભલે મોગી ભલે,
એ ખેગરજી, આ તો તમારે પોસ વીઘાની વાત છે લ્યા, હું મોગી તો પાંચસો વીઘાનો ન્યાય લઈને બેઠી છું ભાઈ.
ભલે ભલે. હાચું હાચું.
બાપો મોગી બાપો.
અલ્યા આ તો કોઈને કહેવાય, પાંચસો પાંચસો વીઘાનો ન્યાય મેલાયેલો છે લ્યા મારા ભક્તોને.
હાજુ બસ મારી આ ખેગારજીનું કામ થઈ જાય, કાગળિયામાં સહી થઈ જાય, બીજું શું જોવે આપણે કો?
બસ તાર. હા
એ ખેગરજી, અગિયાર દાડા કીધા છે, જો કોમ બની જાય તો મને મૂકીને ભાઈ કેવરાવજો.
માં માં અરે માતે ઈચ્છા એવી છે કે તમને બે રાજી કરવા છે, આમ કડે ધડે મોગી મારો અવસર કરવો છે મારે.
એ ખેગરજી, આ બે ભુવને રાજી કરજો તમ તમારે તમારે જે રીતે કરવા હોય એ રીતે.
અરે રાજી તો એવા કર્યો ને કે આખી જિંદગી યાદ કરશો તમે મન.
બા
અમારે શું જોવે? જહની પાઘડી.
આ એમ નહીં, તમે ડગલે પગલે મને યાદ કરશો એવા રાજી કર્યો તમને હું. હા
એ ખેગરજી, આ તો મને અગિયાર દાડા કીધા છે, સમજી જાજો વાતના ખૂંટવા જા ભાઈ.
માં માં જય મોગી માં.
બોલો ખેગારજી, હવે બીજી કોઈ વાત છે?
ના બસ આ વાત હતી.
તમારા મનમાં ગમે તે વાત હોય તમે તાર બિંદાસ કહી દેજો. આજ તમારા ઘેર મોગીમાં એ પગલા કર્યા છે તો તમારું બધું દુઃખ અમે કાઢી નાખશે લ્યા.
ભલે ભલે માં.
એ ખેગારજી, તમારે દુઃખ તો જતું રહ્યું, પણ પાક્ષીમાં જે ભાઈ બેઠા છે એને દુઃખનો પાર નહીં ભાઈ.
માં ભલે મોગી ભલે.
હાચું માં, હાચું કંટાળી ગયો છું હવે. તમે નહીં બોલો પણ આપઘાત કરવા પડી રહ્યો છું. આ છોકરાને મુહૂર્ત કઢાયું છે, ઘરમાં એક રૂપિયો નહીં. હવાર મોડા બોલ્યો હોય કે વાઘુજી પૈસાનો વોર થઈ જાય, પણ હોજે ફરી જાય છે. હાઈવે ઉપર ચાર વીઘા જમીન છે કરોડોના ભાવની, પણ એ લોચા પડી છે તે કોઈ હરકઈ આવે એમ નહીં.
એટલે વેચવી છે જમીન?
એટલે ભુવાજી,
તમે રો રોહની રોહની તમે રોહની તમે રોહની એમ ઓભળ્યું?
ભુવાજી જમીન તો વેચવા કાઢી છે પણ કોઈ વેકાય એમ નહીં.
હે,
આ તો દેવ કરે તો, બાકી તો
એક જ મિનિટ, ઓભળ્યું?
આબરૂ હવે દેવના હાથમાં છે, તમારા હાથમાં છે બુવાજી.
આ મોગીના આગળ કોઈ વહુ પાડે નહીં તો એને ખપતું નહીં ભાઈ.
હા, અને તમે ત્યાં ચિંતા ના કરો, મોગીમાં તમારું બધું દુઃખ કાઢી નાખશી.
બાબુજી
એ બાપુજી, રોવાનું નહીં આવતું, રોવાનું નહીં આવતું.
મોગીમાં આ ભાઈનો ઓહુ તમારે લૂંખવાનો છે.
હું જ લૂશો.
હા,
ઓભળો, આજે અને હાલે ગમે એ જો જોવા જઉં, કદાચ છે ગરીબ ઘર હોય ને તો પાંચ હજાર રૂપિયા હાલીને આવું. હા, કોઈ દાડો ભાડાની આશા નહીં રાખી કે નહીં પહેરાવણીની આશા રાખી, તમને કહું હું. એ બધી આશા રાખી હોત ને તો આ ભૂવો કરોડોપતિ હોત આજ, તમને કહું હું.
હાચું.
બરાબર? આજે અને હાલે અમારા ગામમાં છે ને દર વખત કોંદડો મુજ વાળું છું, તમને કહું હું. અવસર હું જ કરાવું છું લ્યા. અને તમે મારા આગળ આવી અને વહુ પાડો એ મને ગમે? હે, મને ગમે? તમારા છોકરાના વિવાહનો ખર્ચો ટોટલી મારો,
મા મા
હા
બરાબર? જેટલા રૂપિયા થાય એટલા પૈસા આ ભુવા છે લ્યા. હા, તમારે કોઈ ઉજાગરો કરવાની જરૂર નહીં, કોઈ ઉજાગરો કરવો નહીં તમારે. આજથી એ બધો ઉજાગરો આ ભુવો કરશે, બરાબર?
વાહ વાહ,
બુવાજી, ખરેખર તમારું નામ વાપર્યું તું ને આટલી આશા લઈને આવ્યો તો હું તમારો એક રૂપિયો નહીં રાખું. મારે જેવી જમીન વેચાય તમને ડબલ પૈસા હું આલ્યો.
ચિંતા કરશો નહીં, ચિંતા કરશો નહીં તમે. હું છે ને છેડથી ગરીબોની સેવા કરું છું, તમને કહું, સમજ્યા? તમારો સવાલ નહીં, આવા આવા તો મેં ઘણા અવસર કરાયા, સમજ્યા વાતને તમે? કોઈ ચિંતા કરશો નહીં. જે આયોજન કરવાનું છે કડન ધડે કરી નાખો, અને જે બિલ બને ને ખેગારજીને લઈને આવી જાજો મારા ઘેર, રોકડા પૈસા છે.
ખેગારજી, તમારે અગિયાર દાડા યાદ રાખજો.
હા હા હા
અગિયાર દાડામાં કોમ થઈ જાય તો દોડી અને મોગીમાં જોડે આવજો.
અગિયાર દાડા
મામા.
આવી જાય, બરાબર.
હો જો તને હવે અમે રજામાં આગળ.
અરે ચાલ.
ના ના, ચા નહીં પીવી હવે.
ચા નહીં પીવી નહીં,
અરે પણ ની વાત હે બુવાજી.
ના.
તમે કોઈ ચિંતા કરશો નહીં, બરાબર. હું બેઠો છું, હું નહીં બેઠો.
હા, હેડે હેડે બુવાજી, બીજી જગ્યાએ જવાનું છે આપણે.
ઓય ઓય,
એક દાડામાં દસ જગ્યાએ ફરવું પડે છે અમારે.
એવું એમ?
ઓવે.
દયા માતાજીની.
હા
રૂપિયો ચોય નહીં લેવાનો, સેવા જ કરવાની.
એ તો પણ દેવ તાણી કામ કરે ને.
હા
હા હા, હેડો.
તાણી પછી એ આવી ગયો.
હા પણ ના વાત હોય.
હા, ના ના,
ના ના ના, હમ
હા
હેડો.
એ એ એ હેલો, એ સુખી થો તાણી, સુખી થો.
આવતાર બુવાજી.
હા,
ભલા આદમી શું કરવા ચિંતા કરો છો? આ તમે મારા ઘેર બેહવા માટે આયા, ફાયદો ના થઈ ગયો તમને?
ખેગારજી, ખરેખર તમે વાત કરી હતી કે ભુવોજી જબર છે, એટલે આશા લઈને આવ્યો તો આખી રાત ઊંઝો નતો. આ ભુવાના દેવને કગર્યો હું.
હવે લગીને ચિંતા ના કરતા, જે બિલ બને ને એ મારા ઘેર આવો, આપણે બે જણા જા ભુવાજીના ઘેર. હો, તૈયારી ચાલુ કરી નાખો.
ના, હવે કોઈ ચિંતા નહીં.
ભૂપતજી, ઓહો, ચી દુનિયા હેડ્યા જો છો હમણાં નમણો વાળતા નહીં ભલા આદમી.
અરે મફુજી ધૂન કોઈ નહીં.
તારે
અરે પેલા ફૂમતાઈ જોડે જ આવું છે.
વળી શું પડ્યું કોમ અહીંયાનું?
અરે એને અગિયાર દાડાની બાધા આલી હતી મને મને કે તમને રૂપિયો જડે ને તોય લઈને આવજો.
હા, એટલે રૂપિયો દડ્યો એટલે લઈને હેડ્યા છો એમ?
અરે રૂપિયો નહીં જડ્યો, હોમાં લગભગ દસ હજાર રૂપિયા આલવા જ્યાં છે તાણી.
ઓહો,
એટલે પૂછવા જઉં છું કે કોઈ મારાથી ભૂલ થઈ કે શું?
એટલે હજુ સુધી રૂપિયો તમને જડ્યો નહીં?
અરે નુકસાન આવે છે મફુજી, ફાયદો કોઈ થતો નહીં.
અગિયાર દાડા થઈ ગયા છે
અરે અગિયાર દાડામાં હવે બે દાડા વાર છે.
તો પછી બે દાડા ઓર રાખો ભલા આદમી, હોય ન્યાળીએમ ફરો કીધા છે રૂપિયો તો.
અરે મફુજી રૂપિયાનો સવાલ નહીં, રૂપિયાની જગ્યાએ દસ હજાર રૂપિયા આલવા જાય એટલે પૂછવું તો પડે કે.
હા હા, નક્કી કરવું પડે.
હા, ન કે આ બે દાડા વળી દસ દસ હોય તો મારે તો તીનો ફટકો વાગે.
આ વાત સાચી છે કે રૂપિયો જડવાનું તમે કીધું તું ને આટલું નુકસાન ચમ આવ્યું?
હા, એટલે પૂછવા જઉં છું ખાલી.
કશો વાંધો નહીં, તમે પૂછી લો ને, હાર્યું ચોખ્ખું કરી દો ફટોફટ.
અરે ચોખ્ખું કરી દેવું છે અને જે દેવ કે બેહવાનું એને બેહારી દેવું છે.
હા હા હા.
તાણે લ્યો હું જઉં હો. હા.
એ આ શું આજરું છે લ્યા?
શાનો?
એ ફૂમતાઈ, અલ્યા એક બે વરસની વાત નહીં, પાંચ વર્ષથી આપણે બે જણા ભુવાપણી કરો છો. અલ્યા દાડે હરખું ખાતા નહીં, રાતે હરખું ઊંઘતા નહીં, તાણી આટલું બધું નામ બન્યું છે. અને તમે કના જોડે આટલું બધું વચન બોલીને આવતા રહ્યા છો? હે અવસર જેમ તેમ થાય છે લ્યા, છોકરો જેમ તેમ પરણાવાય છે. તમારે એમ કહી દેવું તું કે હેડો ભાઈ એકવીસ હજાર કે એકાવન હજાર રૂપિયા હું તમને ના દેયો, આખે આખો વિવો કરવાનું કહેવાનું જો આવતું તમારે લ્યા?
હરીજી, તમે સમજ્યા નહીં.
અમે બધું સમજ્યા છે, તમે કોઈ સમજતા નહીં.
આટલા વર્ષથી આપણે બે જણા ભુવાપણી કરતા આવે છો,
પણ તમને છે ને પોઈન્ટની ખબર નહીં પડતી.
એમને તો બધી ખબર પડે છે, તમને બોલવાની ખબર નહીં પડતી એમ કહો.
હરીજી જો અવસર તો હું આ છોકરાનો કરી દે પાહેન રે
હા, અરે પણ કેવી રીત કરાવશો? મફત થાય છે અવસર?
અભડો તો ખરી.
એન બાજુને પૈસા નતા તેમાં તમારા ઘોડા પડીને રોતો હતો, તો તમે પૈસા ક્યાંથી લાવશો લ્યા?
એના બા જોડે પૈસા નતા, પણ રોડ ટચ જમીન પડી છે અને એ જમીન વેચા હે ને, વેચવા કાઢેલી જ છે, બરાબર? એ જમીન વેચાઈ ગઈ ને તો મને મારો ખર્ચો ડબલ મળી જાય, સમજી લ્યો. અડધી ગાડીના પૈસા જીધા આવી જાય.
અડધી ગાડી તો ગાડી આખી કેવી રીત થાય?
હા, ગાડી આખી ચીરી થાય એમ.
હા,
ખેગારજીને આપણે અગિયાર તારીખ બોલીને આયા છે, બરાબર?
અગિયાર દાડા લ્યા, શું યાદ રાખો છો તમે?
એ
તમારું મગજ કૂતરા ખાઈ ગયા છે.
અગિયાર દાડા, અગિયાર દાડા હું રાજી થઈ ગયો છું ઘણો બધો. એટલે અગિયાર દાડા બોલીને આયા છો, કદાચ છે સમજી લો કે એનું કામ કાલે જ થઈ ગયું, કાલે જ સહી થઈ ગઈ, તો એ કેસ પાછી જાય કે નહીં? તો પછી જીધી ગાડી લે અને એ આખી.
એટલે પૈસા તો વરહાદ થાય, વરહાદ.
હરીજી ભુવા પણ આ રીતે કરાય.
વાહ ભૂમતાઈ વાહ. એટલે હું તો તમને મગજ વગર ના સમજતો હતો, તમે તો મગજ વાળા નીકળ્યા.
એટલે જો આમાં આપણે બે જણા ભેળા છો, બરાબર?
ઓવે
ખર્ચા પાણીમાં બધી રીતે, બરાબર?
ઓવે,
કારણ કે ઠેઠથી આપણે બે જણા હંગાત ભુવા પાણી કરો છો ને, એટલે હંગાત આપણે છે ને લાભે થાવો જોઈએ આપણી બેન.
હંગત પ્રગતિ કરી છે. ઓવે, સના હાટે એકલા લોયલા પૈસા એ ગાડીમાં એકલા ફરવું છે?
તો બોલે
આઈ ગયા છો તે?
હરીજી એ મારામાં ના આવે, એ જે દગાવાળો ભૂવો હોય ને એનામાં આવે.
હા તો
તમને કહું, સમજ્યા તમે?
હા એમ. હા તો
કોઈ ચિંતા કરશો નહીં. આ વાઘુજીને છોકરો છે ને એ પરણાઈ દઈએ આપણે, અને જો જમીન વેચાઈ ગઈ ને તો સમજી લ્યો કે આપણે રૂપિયા, બરાબર?
હા હા,
અને ખેગારજીની જમીન વેચાઈ ગઈ, વેચવા નહીં,
કાગળિયું કાગળિયું સહી કરવાની છે એમ.
કાગળિયામાં સહી થઈ ગઈ ને તો સમજી લ્યો કે આપણે રૂપિયા વાળા ને ગાડી વાળા, બરાબર?
હેડ તો નહીં ફરવું પડે.
ઓવે
અને આ એક બીજી વાત તમને કહેવી છે કે ધૂણવા બેહો ને એટલે મોબાઈલ હોમે ઓવર એક્ટિંગ નહીં કરવાની તમારે. અલ્યા મોબાઈલ હોમે મોબાઈલ હોમે તાકી રહો છો યાર, અલ્યા હારું ના લાગે યાર.
ઇમ્પ્રેશન આલવી પડે પબ્લિકને. અત્યારે અત્યારે વિરુદ્ધ હોય તાણી
અરે પબ્લિક ને કેવું લાગે કે આ ભૂ હાથે કરીને વિડીયો બનાવવા આવે છે. તમારે તો જેવી એક્ટિંગ કરવાની, જોણે વિડીયો ચાલુ છે તમને ખબર જ નહીં, આવું તાકી રહેવાનું.
ઇમ્પ્રેશન વગરનું એવું નહીં. ઇમ્પ્રેશન વગરનું આપણે વિડીયો બનાવવાનું તો પબ્લિક કમેન્ટ કરે કે આ વિડીયોમાં કોઈ નહોતું ખરેખર. તમે પહેલા જે વિડીયો બનાવતા ને એમાં મજા આવતી, અત્યારે હવે મજા નહીં આવતી.
અલ્યા એ તો જે કોમેડી વિડીયો બનાવતા હોય ને એ સાચવવાનું હોય. અલ્યા તમે તો ભૂવો છો યાર, તમારા સાથે બોલવાનું હોય.
આ એટલે સતે એટલે આપણે અમુક ઇમ્પ્રેશન આલવી જોઈએ એમ, આલવી પડે એમ. તમે વાતને સમજ્યા? હે, કેમેરા હું તાકવું પડે એમ.
સમજો હેડો, જો ગાડી તો હજી લાવશે તાર લાવશે, અડધો કલાકમાં રોડે પોકવું પડશે ને પછી સાધન નહીં મળે.
સર્વિસમાં સર્વિસમાં ગાડી નહીં પડી
આ તો નેટ નેટ આબરૂ બચાવી છે. પેલા ખેગારજી કહી ગયા કે ભુવાજી ગાડી ચો પડી છે?
તાણી જુઠ્ઠા તાણી.
લા બુઆજી, આ બુઆજી, લ્યા, તારી શિખર ચો ગયા છે? અલ્યા ભૂમતાઈ, અરે ઘેર દેખાતા નહીં તો
એ ભૂપતજી, ફૂમતે ઘેર નહીં, ચોક ગયા છે જો જોવા.
ચો ગયા છે? લ્યા તારે મારે યાર બાધા પૂરી થવા આવી છે અને નુકસાન ઉપર નુકસાન આવે છે તાણે.
એવું છે, પણ એના ચાર દાડાથી ઘેર નહીં ઉભા રહેતા.
એવું
ઓય હરીજીન બે જો જોવા હેડ હેડ કરે છે.
હવે અરે બે ભુવા ભેગા થયા છે એમાં ને એમાં મારે યાર દુઃખ ને હટતું નહીં, બોલો.
તમારે અહીંયા લઈ જાવ હોય ને તો હવાર વહેલું આવીને બેસી જવું પડે.
હા એવું એમ ને?
તાણી
તો તો બાસ્કુજી કાલે દાંતણ હોય આઈને કર્યો, પણ ભુવાજીને મારા ઘેર લઈ જાય.
તાણી હાથમાં આવશે ને કે હાથમાં નહીં આવે,
અરે કાલે ગમે તે કરીને મારો દુઃખનો શેડો લાવી દેવો છે.
ને કે અરે ચાર દાડાથી એક ધારા ઘેર જ નહીં રહેતા.
અરે પણ અહીંયાનો તો ધંધો છે ભલા આદમી, પણ આપણા જેવાનું શું થાય?
આ તો તમે રાતે કહો પણ રાતે નહીં ઘેર આવતા.
હમ શું કરવાનું? હારું તો બાસ્કે હું હવાર વહેલો આવી જાય હો.
હવાર વહેલા આવજો તો મળશે, ને કે નહીં મળે કોઈ દાડો.
હા હવાર વહેલો આવી જાય હું.
હા હા.
હા
હા વાઘુજી, ખરેખર નસીબ તો તમારો જ,
આવ હાચું હાચું નસીબ તો મારો થઈ ગયું, થઈ ગયું, કડન ધડકોમ થઈ ગયું મારું.
તમારું કામ થઈ ગયું. એટલે પોઠ લાખ રૂપિયાનો વળ પડી ગયો છે. એટલે કાલ તમે છે ને જમીનના સ્ટેમ્પ પર સહી કરી નાખો, એટલે પોઠ લાખ રૂપિયા અહીં લઈ જો.
બરોબર. એટલે કાળું હું તને
ચેટલું દોડ્યો છું, ચેટલું દોડ્યો કહો.
ઓવે ઓવે
તમે કીધું નહીં એ દાડાનો અઢિયો મત છું નકરો
બરોબર. એટલે તને પંદર દાડાથી હું કહેતો તો, એટલે વાઘુજી કોઈ સેટિંગ થાય એવું નહીં. હેડો કાલ કરી આલું, બે દાડા પછી કરી આલું, અને હવે તારે પૈસાનો વળ થઈ ગયો એમ ને?
થઈ ગયો.
તને એક વાત કહું,
શું હવાર આવીને લઈ જો, કશું વાત કરવી નહીં.
તારા પૈસા મારે જોતા નહીં, મારી વાત સાંભળ.
અરે
હવે છે ને મારો છોકરો મફત પડી છે, હાવ મફત.
એટલે મારી મસ્કરી કરો છો?
હા જો તને ખબર ના હોય ને તો કહું કે મોણા ભડાઈ રહ્યો હોય, મોણાને એક રસ્તો બચ્યો ના હોય, અને એ છેલ્લે મરવાનો રસ્તો વિચારતો હોય ને તાણી છે ને ભગવાન ગમે તે રૂપે આવી હોય.
મસ્કરી કરો છો મારી?
અને મારે છે ને ભુવો ભગવાનનું રૂપ લઈને આવ્યો મારા ઘેર.
એવું છે એમ?
ઓવે એ ખેગારજીના ઘેર ભુવાજી આયા હતા અને મેં બધી વાત કરી ને ભુવાજી શું કીધું કે વાઘુજી હવે તમે ચિંતા કરશો નહીં, આ છોકરો રહ્યો ને એ તમારો નહીં, આ છોકરો મારો છે, જેટલો વિવાહનો ખર્ચો થાય ને એ બધો હું કર્યો લ્યા.
એટલે એવું કીધું?
ઓવે અત્યારે છે ને હોનીવાડામાં જાઉં છું, ચાર દાગીનામાં જશે બરોબર, ચારે દાગીનાનું બિલ લાવું અને બિલ લઈ અને ભુવાજી જોડે જાઉં એટલે ભુવાજી બિલ ભરી દે.
એટલે આખે આખો ખર્ચો?
આખે આખો ખર્ચો, ગળાની સોગન.
એટલે આ હું પાંચ લાખ રૂપિયા લાઈન મિલે એ તમારે નહીં લેવા?
ના મારે નહીં જરૂર.
પછી ના કહેતા હો, પછી ના કહેતા.
હા કશો વાંધો નહીં.
અરે મારું દોડેલું સમજી જજો, મારું દોડેલું ફેલ ના જવું જોઈએ.
હા એટલે કોઈ હું ચકરી નહીં, ઓવે ચકરી નહીં, હું તું દોડ્યો કના માટે? મારા માટે નહીં દોડ્યો, મારી જમીન માટે દોડ્યો છે. હા ઉપડવાથી કાળું.
સારું કશો હતો નહીં, પાંચ લાખ રૂપિયા હું ગમે તે લાવી દેવું, પણ હવે પછી તમારા માટે કોઈ દાડો દોડ્યો નહીં.
હા તું તારા દેજે જા.
તું જાન હવે, તમે ચમ દોડો છો અને શા માટે દોડો છો ને બધી ખબર છે.
હા, મારું પોંથો પાટણ. હા.